સુરત ગંગા વિદ્યાલયમાં ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી શાળાના બાળકોએ શિક્ષક બનીને સરસ મજાનું શૈક્ષણિક કાર્ય કરાવી શિક્ષક બનવાનો લાવો લીધો હતો શિક્ષક દિનના આ દિવસ નિમિત્તે શાળાના પરંપરા અનુસાર શાળામાં ગુરુજન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું આ સમારોહમાં નિવૃત્ત સારસ્વત અનિલભાઈ ભટ્ટનું શાલ તથા સન્માનપત્ર વડે સન્માન કરવામાં આવ્યું હતું લાયન્સ ક્લબના લાયન ડિમ્પલબેન લોટાવાલા મનુભાઈ ગોંડલિયા રામપ્રસાદ કે દાસ પ્રદીપ મોતી અને સુભાષ જાનાના ઉપસ્થિત રહ્યા હતા શાળાના વિદ્યાર્થીઓએ શિક્ષકની ગરિમા સમજાવતી કૃતિઓ રજૂ કરી હતી શિક્ષકનું મહત્વ સમજાવ્યું હતું શાળાના શિક્ષકોએ શિક્ષક દિનની સમજ બાળકોને આપી હતી શાળાના ટ્રસ્ટી નવનીતભાઈ પટેલે આદર્શ શિક્ષક તથા શિક્ષકનું મહત્વ સમજાવ્યું હતું શાળાના આચાર્ય કેતકીબેન નાયકે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું અને શિક્ષક દિવસની શુભકામના પાઠવી હતી શિક્ષક દિન બરાબર અને ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીજીનો જન્મદિવસ એ નિમિત્તે આજે આપણે બધા ભેગા થયા છીએ તો પહેલાં શિક્ષકની જે પરિભાષા છે ને એ હું આજે તમને પહેલાં કહીશ શિક્ષકની પરિભાષા અત્યાર સુધી તમે બધાએ શિક્ષક શું છે એના વિશે ઘણું બધું જાણ્યું જ છે પણ આજે એક શિક્ષકની પરિભાષા હું તમને સમજાવીશ કે વિદ્યાર્થીની હથેળીની રેખામાં શ્રમનું ખેડાણ કરી પરસેવાનું પિયત કરી એ જ હસ્તરેખામાં વિદ્યા નામે સોનું ઉગાડનાર વ્યક્તિ એટલે આપણો શિક્ષક બરાબર કે એ પોતાના પરસેવાનું પિયત કરશે સિંચાઈ કરશે અને એમાંથી પછી જે ઉગે છે સોના રૂપે એ વ્યક્તિ કોણ તો કે શિક્ષક બરાબર હવે આ શિક્ષક જે છે ને એના માટે એવું કહેવાય છે કે પ્રાચીન સમયમાં જ્યારે ગુરુ અને શિષ્ય બંનેઓ જ્યારે મળતા હતા ને ત્યારે ગુરુને શિષ્ય પ્રણામ કરતો હતો બે હાથ જોડીને પણ અત્યારની જે આપણે સિસ્ટમ છે એ આ પ્રાચીન સમયની સિસ્ટમને ભૂલી ગઈ છે તો મારે અત્યારે બધા વિદ્યાર્થીઓને એ જ કહેવાનું કે આપણે જ્ઞાનગંગા વિદ્યાલયના વિદ્યાર્થી એટલે આપણે સંસ્કારોને ભૂલવાના નહીં એ જે પ્રણાલી છે જૂની એ જૂની પ્રણાલીને આપણે ચલાવવાની